કડી બાલાપીર દરગાહ હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક ગણાય છે. કંઈ હિન્દુ મુસ્લિમ કડી બાલાપીર દરગાહ ઉપર બાધાઓ અને માનતાઓ રાખે છે અને એ માનતાઓ પૂરી પણ થાય છે. હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક બાલાપીર દરગાહ ઉપર પોતાની બાધા માનતા પૂરી થયા પછી ચાદર ચડાવતા હોય છે, ફૂલ ચડાવતા હોય છે, ચાંદીના ઝુમ્મરો ચડાવતા હોય છે. કોઈ બાધા અને માનતા બાળકોને તોલવા માટેની હોય છે, કોઈ ગોળથી જોખતું હોય છે, કોઈ સાકરથી. પોતાના બાળકને જેવી બાધા અને માનતા રાખી હોય તે પ્રમાણે કરતા હોય છે. આવો જ એક કિસ્સો કડીમાંથી સામે આવ્યો છે. ત્રણ ભાઈઓને ત્યાં દીકરીઓ જ છે, દીકરાઓ નથી. કડી મલ્લીવાસમાં રહેતા ઇમ્તિયાઝભાઈ પઠાણ અને તેમના ભાઈઓને દીકરીઓ જ હોવાથી તેમને એક બાધા માનતા કડી કલ્યાણપુરા રોડ પર આવેલ બાલાપીરની દરગાહ ખાતે લીધી હતી કે મારે દીકરો થશે તો હું મારા દીકરાને રોકડા રૂપિયાથી એટલે કે પરચુરણથી તોલીશ. સમય જતાં પઠાણ ભાઈઓને ત્યાં દીકરાનો જન્મ થયો હતો. પરિવારમાં ખુશીઓ જોવા મળી હતી. તારીખ 19/8/2024ના રોજ એમના પુત્ર આજાનને લઈ કડી બાલાપીર દરગાહ ઉપર આવી ગયા અને દીકરાને 5 કિલો રોકડા રૂપિયાથી તોલવામાં આવ્યો હતો. કડી બાલાપીર દરગાહ ખાતે દરરોજ હિન્દુ મુસ્લિમ દર્શન કરવા, સલામ કરવા માટે આવતા હોય છે. આ દરગાહ હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક ગણાય છે. અહીંયા હજારો શ્રદ્ધાળુ કડી બાલાપીર દરગાહ ખાતે આવતા હોય છે અને પોતાની માનતા બાધા પૂરી કરતા હોય છે. કડી બાલાપીર ઉર્ફે અહેમદ હુસૈન જાફરી રહેમતુલ્લા અલહે સમય આવે એમની બાધાઓ માનતાઓ પૂરી કરતા હોય છે. આપ ઉપરના દ્રશ્યોમાં જોઈ શકો છો કે બાળકને કેવી રીતે ત્રાજવામાં તોલીને પોતાની માનતા પૂરી કરે છે. બીજી વિગત વાત કરીએ તો કડીમાં ભારત બંધના એલાનમાં આજરોજ ધંધા અને રોજગાર દુકાનદારોએ મિક્સ પ્રતિસાદ પાડ્યો હતો. અમુક જગ્યાએ દુકાનો ખુલ્લી જોવા મળી હતી, અમુક એરિયાઓમાં દુકાનો સદંતર બંધ જોવા મળી હતી. આજનો દિવસ સંપૂર્ણ કડી શહેરમાં શાંતિ જોવા મળી હતી. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે કડી શહેર પોલીસે કડક બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો અને કડી શહેરમાં અને કડી તાલુકામાં પોલીસ જવાનોએ ખડે પગે પોતાની ડ્યુટી ઈમાનદારીથી નિભાવી હતી. Speed News 17 સાથે ઇસ્માઇલ ઘાંચી, કડી.